વીર ભગતસિંહની એકસો જયંતિ વડોદરા છે તે એક માત્ર એવો ક્રાંતિકારી હતા જે લોકોનો વિચાર બદલવાનો પ્રયત્ન કરતા હતા આજે આપણે ભારતના વીર ક્રાંતિકારી સપુત સહિત ભગતસિંહની જન્મ જયંતિ પર તેમને સતત સતત નમન કરીએ છીએ તેનો આદર્શ હંમેશા અન્યાય માટે સામે લડવાનો અને લોકોના જીવનમાં પરિવર્તન લાવવાનો હતો તેમનો પરિવાર દેશભક્ત હોવાના કારણે બ્રિટિશરો તેમના પરિવારને બળવાખોર માનતા હતા લોહન ક્ષત્ર ષડયંત્ર કેસમાં ભગતસિંહ રાજગુરુ અને સુખદેવને સાથે ફાંસીની સજા સંભળાવવામાં આવી હતી ફાંસીની નક્કી કરેલ તારીખ તથા સમય અગિયાર કલાક પહેલાં જ તેમને ત્રેવીસ વર્ષની વયે ફાંસી લગાડવામાં આવી હતી ત્યારે આજે વીર ભગતસિંહની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આમ આદમી પાર્ટી દ્વારા નક્કી કરાયેલ સમય પર પ્રમુખ અને અન્ય કાર્યકર્તાઓ ન આવતા ત્યારે આવેલ કાર્યકર્તાઓએ વીર ભગતસિંહની પ્રતિમા સાથે સેલ્ફી ફોટો લઈને પ્રમુખને મોકલતા નજરે પડ્યા હતા અને આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા વીર ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેઓને કરેલા કાર્યો યાદ કર્યા હતા આજના દિવસે આપણા ભારતના એક સાવજ વીર ભગતસિંહ જેમનો જન્મ થયો હતો આજે એમની એકસો અઢારમી જન્મજયંતિ છે આ નિમિત્તે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો સદસ્યો અમે તેમને શુભેચ્છા પાઠવવા અને તે હંમેશા અમલ રહે તેવી ઈચ્છાથી તેમને ફૂલહાર કરી અને ભગવાન પાસે પ્રાર્થના માગી છે કે આવા સાવજો ભારતની અંદર હંમેશા પેદા થતા રહે ઘર ઘર આંગણે આંગણે સિંહ પેદા થવા જોઈએ તો જ આ દેશ આગળ વધશે તો જ આ દેશમાં કંઈક તરક્કી મળશે પરંતુ આજની જે પરિસ્થિતિ છે એ જોતા આપણને દેખાઈ આવે છે કે દેશ દિવસે દિવસે કાળે જઈ રહ્યું છે પહેલાં ગોળોના ગુલામ હતું હવે આ કાળાઓના ગુલામ થઈ ગયા છીએ ગોળાના ગુલામમાંથી તો ભગતસિંહે આપણને આઝાદ કરાવ્યા પરંતુ આમાંથી આઝાદ કરાવવા માટે ઘેર ઘેર ભગતસિંહની જરૂર છે જય હિન્દ જય ભારત પાલિકા દ્વારા પુષ્પાંજલિ ક્યારેય કોઈ પણ કોઈ પણ શહીદ હોય કે કોઈ પણ એવા નેતા હોય જે લોકો નથી અથવા તો ભારતીય જનતા પાર્ટીના નથી કોંગ્રેસના કે કોઈ અલગ પક્ષની છે તેમની કોઈ દિવસ કરવામાં આવતી નથી તે લોકો ફક્ત અને ફક્ત તેમના ભાજપના જીવતા લોકો જે હજુ જીવી રહ્યા છે એવા લોકોની જ ફૂલહાર સાથે જાણે શ્રદ્ધાંજલિ કરતા હોય અને એક ઉત્સવ મનાવતા હોય તેમને જીવતાને શ્રદ્ધાંજલિ આપે તેમાંનું છે આ ભારતીય જનતા પાર્ટી આજે વીર ભગતસિંહ જે ખરેખર દેશ માટે એક બહુ મોટું નામ છે જેણે પોતાનું જીવ બલિદાન દીધો એવા વ્યક્તિત્વ માટે કોર્પોરેશન કે ભારતીય જનતા પાર્ટી સૌ પાસે સમય નથી કે એમના આજે જન્મદિવસના દિવસે એમની મુર્ત પર એક ફુલાવ ચડાવે અને તેમને લઈ અને દેશભક્તિના ખોટી ખોટી વાતો કરી અને લોકોને ગુમરાહ ન કરે તેવી અમારી આશા છે